જય ઠાકર બધા મિત્રોને. પાંચ જાફરાબાદી ભેંસ વેચવાની છે. આ ભેંસનો મોબાઈલ નંબર 7779060531. ચોથું વેતર, 7-8 લીટર દૂધ, કિંમત 1,40,000, ફોન કરી લેવો. આ બીજી ભેંસ વેચવાની છે. મોબાઈલ નંબર 9727028068. બીજું વેતર વ્યાસે, 1 મહિનો ને 20 દિવસની કાચી, કિંમત 1,40,000, ફોન કરી લેવો. મિત્રો, આ ત્રીજી ભેંસ વેચવાની છે. મોબાઈલ નંબર 7069693 587. 1.5-2 મહિનાની ગાભણ છે. કિંમત 1 લાખ રૂપિયા, ફોન કરી લેવો. મિત્રો, આ ચોથી ભેંસ વેચવાની છે. મોબાઈલ નંબર 9277109450. કિંમત 1,51,000. ટાઈમ 7-8 લીટર દૂધ, 12 દિવસની વ્યાણેલી, નીચે પાડી, બીજું વેતર બેઠું. મિત્રો, આ પાંચમી ભેંસ વેચવાની છે. 10 મહિનાને 16 દિવસ થયા છે. કિંમત 1,25,000. મોબાઈલ નંબર 9328085236, ફોન કરી લેવો. બધી ભેંસોની માહિતી સ્ક્રીન પર આપેલી છે અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. લે વેચ માટે અમારા વોટ્સએપ ગ્રુપને જોઈન કરો, લિંક કોમેન્ટમાં પિન છે. તમારે પણ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયા મૂકવા હોય તો મૂકી દેશું, ચાર્જ 50 રૂપિયા લાગશે.